મોરબી જિલ્લામાં આવતી નર્મદાની ત્રણ કેનાલોના રિપેરિંગ કામ ધમધોકાર શરૂ. મોરબી જિલ્લામાં આવતી નર્મદાની ત્રણ કેનાલોને રિપેરિંગ કામ માટે માર્ચ મહિનામાં બંધ કરવામાં આવી છે અને કામ ગોકળ ગાય ગતિએ ચાલતું હોય ખેડૂતો ઉનાળામાં વાવેતર કરી શક્યા નથી અને ચોમાસું નજીક આવ્યું છતાં કેનાલના રિપેરિંગ કામમાં દમ ન હતો, જેથી ખેડૂતોએ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાને રાવ કરી હતી અને બે દિવસ પહેલા સર્કિટ હાઉસ ખાતે નર્મદા કેનાલના અધિકારીઓ અને કર્મચારીઓને બોલાવ્યા હતા, જ્યાં ખેડૂતોએ એક સુરે જણાવ્યું હતું કે મોરબી જિલ્લાની ત્રણેય કેનાલના રિપેરિંગ કામ સમયસર કરીને સિંચાઈ માટે પાણી આપો તેવું બુલંદ અવાજે બોલીને કહ્યું હતું. કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે તેમાં અધિકારીઓ જવાબદાર છે. આ ઉપરાંત કેનાલમાંથી પાણી વહેંચી નાખીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેવી ઉગ્ર રજૂઆત કરી હતી અને કોઈ અધિકારી કે કર્મચારી ફોન રિસીવ કરતા નથી તેવી ફરિયાદ બાદ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ સ્પષ્ટ કહી દીધું હતું કે ખેડૂતના ફોન ન રિસીવ કરવા હોય તે અધિકારી રાજીનામું મૂકી દેજો તેવો ઉગ્ર ભાષામાં વાત કરીને કેનાલ રિપેરિંગ ક્યારે પૂરું કરવાનું છે અને કેનાલમાં પાણી ક્યારે છોડો છો તેવો જવાબ માંગતા અધિકારીએ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં કેનાલમાં પાણી છોડી દેવાશે તેવું જણાવ્યું હતું. આ મીટિંગ બાદ આ કેનાલ રિપેરિંગ કામ ધમધોકાર શરૂ થયું છે. અહીં એ વાત જણાવી દઈએ કે નર્મદા કેનાલના અધિકારીઓએ એકત્રીસ પાંચ સુધીમાં કેનાલમાં પાણી છોડવામાં આવશે તેવું જણાવ્યું હતું, પણ ખેડૂતોને પિયતમાં પાણી આપવાનું હોય પિયતના ફોર્મ ભરવાની તારીખ જાહેર કરી છે અને પાણી પંદર પાંચ બે હજાર પચીસ સુધીમાં કેનાલમાં છોડવામાં આવશે તેવું જાહેર કર્યું છે, જેથી કેનાલ રિપેરિંગ કામ ધમધોકાર શરૂ થયું હોય તેવું લાગી રહ્યું છે. Report by Shrikant Patel, Morbi.